ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના વડીયા તળાવ પાસે ટ્રેક્ટર પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં 23થી વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમાં ત્રણના મોત થયા છે. અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા હતા, જેમાં એક મહિલા અને બે પુરુષનો સમાવેશ થયો છે. આજે દસમ હોય અને જેને લઈને ઉમલ્લા વડિયા મંદિર ખાતે દર્શન કરવા માટે તેઓ ગયા હતા, જ્યાંથી પરત ફરતી વખતે આ અકસ્માત સર્જાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના વડીયા તળાવ મંદિર પાસે એક ટ્રેક્ટરનો અકસ્માત સર્જાયું હતું. ટ્રેક્ટરમાં સવાર 23થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સમાં ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે કેટલાક વધુ ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ટ્રેક્ટર પલટી ખાતા આસપાસના લોકો બચાવ કાર્યમાં જોતરાયા હતા. જોકે અકસ્માતની જાણ વાયુ વેગે પ્રસરતા ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. નિમેશ ગોસ્વામી, RN news, Jhagadia.